જય માતાજી મિત્રો, આજે આપણે સાબુદાણાને પલાળવાની કે બટેકાને બાફવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતથી ફક્ત 10 જ મિનિટમાં બની જાય એવા સાબુદાણાના ભજીયા બનાવીશું અને તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલશો. તો સૌપ્રથમ આપણે 1 કપ જેટલા સાબુદાણા લઈ લેવાના છે. તો તેને આપણે પીસીને પાવડર કરી લેવાનો છે. તો આપણે આવો પાવડર કરી લેશું. હવે તેને આપણે બાજુમાં રાખી દઈશું અને બીજું મિક્સર બાઉલ લઈ લઈશું. તેમાં મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કાચા બટેકાને કટકા કરીને લઈ લીધા છે. સાથે આદુ, મરચાં અને આખા મરીને લઈ લીધા છે અને અડધા કપ જેટલું પાણી એડ કરી અને તેને પણ આપણે પીસી લેવાનું છે. તો તે પણ સરસ રીતે પીસાઈ ગયું છે. તો તેમાં આપણે સાબુદાણાનો જે પાવડર બનાવેલો છે તેને એડ કરી દઈશું અને બધાને સરસ રીતે આપણે ફરીથી પીસી લેશું અને એક રસ કરી લેશું. તો આવી રીતે આપણે બેટરને કરી લેવાનું છે. તો હવે આપણે તેને બીજામાં કાઢી લેશું. આપણે તેને આવું જાડું જ પીસવાનું છે. હવે આપણે થોડું વધારે થીક છે તો આપણે તેમાં થોડું પાણી એડ કરી અને થોડું આપણે ઢીલું કરીશું. પણ બેટરને આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નથી, એવી રીતે મીડિયમ સાઇઝનું રાખવાનું છે. સાથે જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું. સાથે મેં અહીંયા મગફળીના બીને પણ ભૂકો કરી લીધો છે, તે નાખી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેમાં આપણે ખાંડ અને એક લીંબુનો રસ નાખી દઈશું અને બધાને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે એક તવીમાં તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમને ભજીયાને પાડી લેશું. આવી રીતે ગોળ ગોળ કરી અને ભજીયાને પાડી લેવાના અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. ઉપર નીચે કરતા જઈશું અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તો આવી રીતે આપણે બધા ભજીયાને તળી લેવાના. તો આપણા ભજીયા રેડી થઈ ગયા છે, જે એકદમ સરસ પોચા રૂ જેવા બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું બિલકુલ ના ભૂલશો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.